હાલો મિત્રો, ગોધરા
હાલો ગોધરા ફરવા.
રામદેવજી બાપાના આખ્યાનમાં કાકા ઉતાવળે આંખે હો, હવે બસનો ટાઈમ થઈ ગયો.
એકસો ને દસ હાલે છે, એકસો ને દસ.
હે, એકસો દસ
હા, હવે તો ગાડી ના પાડે.
સવા આઠ ની બસ છે હો ભાઈ.
સવારની બસ વાળા તો આપણે વાટી છે કારું ના, પણ આપણે હમણાં પૂછીએ એટલે ભાગવાનું.
હા હા, તો ઉતાવળે આંખ છે હવે.
ગાડીનું ફેવરેટ પૂરું થઈ ગયું છે હવે.
તો મિત્રો ઠંડીનો માહોલ છે એટલે વહેલા છ વાગ્યા નીકળી જાય ગાડી લઈને.
ઠંડી ફૂલ છે.
હા, અને સવા આઠ ની બસ છે તો જલ્દી પહોંચવું પડશે ડેપોમાં.
ભાવનગર ડેપો.
હા, તો મિત્રો અમે એસટી ડેપો પહોંચી ગયા છીએ અને હવે બેનદાવાળાની વાટે અહીં ઊભા છીએ. એસટી ડેપો અહીં બેનદાવાળા આવે એટલે બસમાં બેસી નીકળી. કાં રાકેશભાઈ, એની વાટે તો આપણે અહીં બસમાં જવાનું કર્યું ને.
હા, એની વાટે તો આપણે બસ ગોઠવી છે, અગર તો આછણ વાળા નારી જ જવાનું હતું.
આજે અમારા પ્રભુભાઈ બેનદાવાળા તો અધેવાડા પહોંચ્યા છે, એ એસટીમાં જ છે જ. ટીમાણા આખ્યાન પૂરું કરીને આવે છે,
આવે છે,
બસ આવે એટલે નીકળીએ. હવે હવે સમય પાછો પચીસ મિનિટ રહ્યો છે, હવે જલ્દી પગે સારું.
પચીસ મિનિટ છે.
હવે હવે ભાઈ આને લીધે અમારે બસમાં આવવાનું શું છે ભાઈ? અમારા બેનજોના માસ્ટર આ પ્રભુભાઈ, નકર અમારે બસમાં જવાનું નહોતું, ટેમ્પાને હારી જવાનું હતું. આને લીધે છે અમારે બસમાં જવાનું કર્યું. કઈ પગ છે નહીં,
દીપાભાઈ આપણને
બરોબર?
પહોંચ્યા નહીં ટાઈમે.
તો આપણે તો વાટે રહેવાનું થતું ના કઈ.
નહીં નહીં,
સારું હાલો, બીજું હું
હાલો તો આંકવા પગું.
તારે ના હાંકવી ભાઈ હવે. પ્રભુ તું હાંક હા ને.
ના ના, મને આવડશે. ના ના,
હાલો ભાઈ, પગી જશે અમે ગોધરા અને નાસ્તો કરવા બેઠા છીએ. હા હા, પ્રભુભાઈ જમી લીધો નિરાજ કાકા?
ચાલો નાસ્તો કરવા મિત્રો.
મોટર આપણે લેવા આવે ત્યાં સુધી કમવું પડશે ને, હે રાકા?
હા
મિત્રો આઠ વાગ્યાના અમે બસમાં બેઠા હતા, અત્યારે કેટલા વાગ્યા? કેટલા વાગ્યા અત્યારે?
હમ હા, સાડા ચાર.
હે, સાડા ચાર થયા છે. સાડા ચાર વાગ્યા અમે અહીંયા ગોધરા પહોંચ્યા છીએ. ગોધરા બસ સ્ટેન્ડમાં પહોંચ્યા છીએ, સાડા ચાર વાગ્યા છે.
હવે ગોધરાથી પાછું કયું આલબેટા ગામનું નામ આલબેટા ને?
હા હા.
આલબેટા ગામની અંદર આખ્યાન છે ઠેઠ આલબેટા. તો આલબેટાથી ત્યાંથી અમને ગાડી લેવા આવે છે મોટર, ત્યાં સુધી અહીંયા બસ સ્ટેન્ડમાં બેસી, બરોબર.
પણ અમે અત્યારે અહીંયા તો ગોધરામાં હાલીને જઈ રહીએ તો.
અહીંથી કેટલા કિલોમીટર થાય?
અહીંથી વીસ કિલોમીટર થાય.
વીસ કિલોમીટર. વીસ.
વીસ.
હા, વીસ આવી ગયો ને એટલે.
હા હા, અહીંથી આગળ જંગલ વિસ્તાર આવે એમ ને?
હા, આગળ જંગલ વિસ્તાર આવે, બધા ગામડા આવી જાય એમ.
છે ચોવીસ કિલોમીટર થાય લગભગ આપણે દામાવાવ.
હા, જમાવ ચોવીસ થાય.
હા, ચોવીસ થાય એટલે ત્યાં બસ સ્ટેન્ડ આ બીજું નવું બનાવે ત્યાંથી વીસ થાય એમ.
આ નવું બનાવ્યું ને તો પેલા ત્યાં આગળથી વીસ કિલોમીટર થાય.
અહીંથી બે કિલોમીટર પેલું થાય, વીસ બાવીસ કિલોમીટર જ થાય.
હા. તો મિત્રો જો હવે આખ્યાન શરૂ થવા જઈ રહ્યું છે અને ફૂલ તૈયારી થઈ રહી છે. પાળીની બધી ગોઠવણ થાય છે અને બધી વ્યવસ્થા શરૂ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં આખ્યાન શરૂ થશે. આ લોકોએ પણ વ્યવસ્થા ગજબની કરી હો ભાઈ. ખાલી એક દિવસનું આખ્યાન અને એમાં તમે એની સગવડતા તો જોવો તું. રામાધણી ગ્રુપ ગજબની શોભા હો ભાઈ, મસ્ત મજાનું આયોજન કર્યું છે. તો જો આવી રીતનું આયોજન છે અને હવે ટૂંક સમયની અંદર તો હવે આખ્યાન શરૂ થવા જઈ રહ્યું છે. હવે આગળ ટૂંક સમયમાં આખ્યાન શરૂ થશે. જો આવી રીતની વ્યવસ્થા છે બધી અને જો આવા મંડપ નાખેલા છે, મોટો ડ્રોમ નાખેલો છે. ખાલી એક દિવસના આખ્યાનમાં આવો મોટો ડ્રોમ નાખ્યો છે. જો અમારા સાજીના મિત્રો બધા માઇકવાળા બધા તો કમ્પ્લીટ કરી રહ્યા છે. બસ હવે ટૂંક સમયમાં જ તે આખ્યાન શરૂ થશે. વ્યવસ્થા આ લોકોએ ગજબની કરી.
હોય એ હાસુ કહી દે એને.
એટલે એક જ ટાઈમ દૂધ ખવાય અને બે ટાઈમ છાશ ખવાય, ખબર પડે કે નહીં તારે?
ખોટું કે કે અંધું ખોટું કે એને પૂછો તો ખરા.
એવું છે?
હા, પૂછો પૂછો.
હે લા, જે હોય હાચી વાત કહી ચાલ.
હા, હા, શું કહી દઉં?
હાચું કહેવાનું જ હોય ને.
મારો વહુ નાના તેડી આવે તો જાવ ઘા સારવા.
કેમ
એલા પણ હજી તારા કાકા વાંઢા છે એને હજી.
એને બે વાર પરણાવે, ત્રણ વાર ઘર ગયા, પછી ધોળા માથે આવે, બહુ ખર્ચો ન હોય એનામાં આવે.
એના ખર્ચો ન હોય ઉભરે તારી નો આણું તેડવા જવાનું હોય તો કઈ બે બૈર્યા તો હોવા જોવે ને, કઈ એકલા તારી બા નો તેડવા જઈએ કે.
હા, તો પછી હું તારે ઘા સારવા જાય.
અને આ ગાયું પૂછ્યું મરી જાય તારી ઉઠ્યું.
તમારો વહુ નાના તેડવા જાવ તો જ ઘા સારવા જાવ, નકર હું નહીં જાઉં.
હવે
આમ જો આણો તેડી આવશે મેં, તું ઘા સારવા જા.
હા, ક્યારે તેડવા જાય?
ગા સારવા
બસ બે દી પછી તરત આણો તેડી આવશે.
તેડી આવશો ને પાછા?
પાકું પાકું, જા જા.
હવે જાવ ઘા સારવા, તેડી.
હઠ મેલી ગયો નહીં જવા દઉં રે.
હઠીલા હઠ મેલી જો રાણી કે વનમાં હું જવાનો રે.
એ ધણી રામા ઢોલને નગારા પીના શંકર વાગે. આવા ઢોલને નગારા, રામા ઢોલને નગારા, ઢોલ નગારા પીના શંકર વાગે. આવા મજીરાનો રે રણકારો થયો, પીર રામદેવની આરતી, આ અલખ ધણીની આરતી, આ હિંદવા પીરની આરતી, મારા ગતગોરાની આરતી. હે દેશ પરદેશથી સાસરાએ આવે, એ સાસરાયું આવે, પીરને માનતાયું આવે રામા. દેશ પરદેશ સાસરાએ આવે, હે નરને નારી પીરને નમણું કરે, પીર રામદેવની આરતી, આ અલખ ધણીની આરતી, મારા ગતગોરાની આરતી. એ હરિ ચરણોમાં ભાટી હરજી રે બોલ્યા, એ હરજી રે બોલ્યા રામા, હરજી રે બોલ્યા રામા. હરિ ચરણોમાં ભાટી હરજી રે બોલ્યા, હે આપજી તમને નમો રે નમો. પીર રામદેવની આરતી, મા હિંદવા પીરની આરતી, હે રંગોરાની આરતી, મારા રામાધણીની આરતી, પીર રામદેવની આરતી, હે અલખધણીની આરતી.